કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. ને આજે ચોથ છે ભાદરવા મહિનાની, એટલે હું આજે ગણપતિ બાપાના મોદક લાડુ બનાવવાની છું. જો આ ઘી છે, આ રવો અને આ છે એલચી પાવડર, આ દળેલી ખાંડ અને આ દૂધ. હવે હું બનાવું છું. હવે જો હું રવો શેકવા માંડું છું. ગેસ ચાલુ કર્યો અને ઘી નાખું છું. હું આ રવો નાખી દઉં. અને શેકી નાખું. જો આપણે આ રવાનું શેકતા હોય ને એમ જ તે મેં ઘી તો ઘણું નાખ્યું છે. આ એક વાટકો ભર્યો તો આખો નાખી દીધો ને હવે પછી લાડુ બનાવીશ ત્યારે બીજું પાછું ફરે બનાવીશ ત્યારે નાખીશ થોડું. જો આવી રીતના મોદક લાડુ બનાવવાના છે. અને ગેસે મેં ધીમો જ ભાવ રાખ્યો છે, ધીમા ગેસે જ શેકું છું. બસ મારે સ્ટીલનું લોયું છે અને જાડું છે એટલે આમ દાજે એમ તો નથી, પણ તોય તમારે તે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. ધીમા આંચે વધારે સારો શેકાય છે. હવે આપણો આજે રવો શેકાઈ ગયો છે ને ગેસ બંધ કરી દઉં અને રવો આમાં કાઢી લઉં. જો આપણો રવો હવે જો આવી રીતના શેકાઈ ગયો છે. હવે ઠરે પછી આપણે આનો લાડુ વાળવું. જો આપણું આ બેસન ઠરી ગયું છે, હું અંદર ખાંડ નાખું છું. જો આમાં મેં ખાંડ નાખી હતી, થોડીક નાખી દઉં. અને આ એલચી પાવડર છે, 2 ચમચી એલચી પાવડર નાખું. એટલે નકરો એલચી પાવડર નથી, એમાં મેં થોડીક અમથી ખાંડ બે ચમચી મોટી ચમચી નાખીને હારે એલચી હારે મેં કચેર્યો હતો, એટલે બહુ ઝાઝું થોડુંક છે એટલે અંદર ખાંડ છે. હવે આમાં કાંઈ ઘી નાખવાની જરૂર નથી. 2 ચમચી દૂધ નાખી દઉં. મોદકનું એક બીબું છે, એમાં ઘી લગાડી દે.
હવે આને આમ પેક કરી અને આમાં આપણે આ પૂરણ લાડવાનું પૂરી દઈએ. જો આપણો આ મોદક લાડુ તૈયાર છે. સોરી, મારે એક ટોપરું નાખવાનું ભૂલાઈ ગયું હતું. એક લાડુ વળાઈ ગયું છે. તો જો આ ખમણેલું ટોપરું છે એ અંદર નાખું છું. મારે ભૂલાઈ ગયું હતું. અને ટોપરા વગર ચાલે, ન નાખો તોય તે, પણ આ પછી મારા જેઠાણીએ યાદ કરાવ્યું એટલે મેં આ ટોપરા અંદર ભૂલાઈ ગયું મારે. હા, હવે આ મિક્સ કરી નાખું અને હવે આવી ગયું લાડુ. જો આપણા મોદક લાડુ હવે તૈયાર છે બધા. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો. ગણપતિ બાપાને હવે આ લાડુ ધરાવવાના છે આપણે.